વિગતવાર સમાચારોની તો વલસાડથી મળતા મહત્વના સમાચારની આપણે અહીં ખાસ વાત કરીએ તો Valsad જિલ્લામાં ભારે વરસાદનું આગમન થઈ રહ્યું છે. અવિરત વરસાદના પગલે કૈલાશ રોડ પર આવેલ ખાસ ઓરંગા નદીનો બ્રિજ અવરજવર માટે બંધ કરવામાં આવ્યો છે. પોલીસ બેરિકેડ મૂક્યા છે ને ત્યારે પોલીસ જવાનો તૈનાત કરાયા છે. ચાલીસ ગામના લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આસપાસના ગામોના રાહદારીઓને વીસ થી પચીસ કિલોમીટરનો ચંકવારો પણ ખાવાની નોબત આવી છે અને હજી પણ Valsad જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઓરંગા નદી હાલ ભયજનક સપાટીએ વહી રહી છે, ત્યારે ખાસ અહીં મહત્વના સમાચાર જે પ્રકારના મળી રહ્યા છે. Valsad જિલ્લાની ખાસ અહીં વાત છે, વરસાદની ખૂબ જ આગમન થઈ રહ્યું છે. ભારેથી અતિભારે વરસાદની હજુ પણ આગાહી છે. વરસાદ ધોધમાર રીતે વરસી રહ્યો છે અને ત્યારે હાલ જે ગામના લોકો છે તેમને પણ હાલ ઘણો અવરોધ ભોગવવો પડી રહ્યો છે. રસ્તા પણ વીસથી પચીસ કિલોમીટર આગળથી ડાયવર્ટ કરવામાં આવી રહ્યા છે.
મોડી રાતથી પડી રહેલા ભારે વરસાદના કારણે Valsad જિલ્લાની તમામ નદીઓ બે કાંઠે વહી રહી છે. દ્રશ્યો જે છે વલસાડની ઔરંગા નદી છે તે હાલ ભયજનક સપાટી વટાવવાની તૈયારી છે. ઔરંગા નદીની જે ભયજનક સપાટી વહી રહી છે. Valsad જિલ્લાની તમામ નદીઓ બે કાંઠે વહી રહી છે. સતત વરસી રહેલા વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં તંત્ર દ્વારા એલર્ટ કરાયું છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે Valsad પોલીસ જે છે તે હાલ તૈનાત કરવામાં આવી છે. આ જે બ્રિજ છે તે ચાલીસ ગામોને જોડતો આ બ્રિજ છે તેને હાલ તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવ્યો છે, જેથી સ્થાનિકોને હાલ વીસથી પચીસ કિલોમીટર ચકરાવો કરવાનો વારો પડી રહ્યા એવી શક્યતા જોવા મળી રહી છે. જય વૈદ્ય, India news Gujarat.